ગઈકાલનો બનાવના અનુસંધાને રાજકોટ શહેર કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ચાર જણાને ડેથ થયું છે એને કંપની પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે જે ઇજાગ્રસ્તો છે એને દસ દસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે અને એ કંપનીને જે દિલ્હીની કંપની છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે એની જે ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવે અને કોર્પોરેશન નવી સંચાલિત બસો ચાલુ કરે જો કોર્પોરેશન સંચાલન ન કરે તો આજથી દસ વીસ વીસ વર્ષ પહેલાં એસટી નિગમ રાજકોટમાં ચલાવતી હતી એ પ્રમાણે ચાલુ કરો અને કોઈ પણ બસ ચલાવો તો તમે ટ્રેન્ડ ડ્રાઈવર ચલાવો જે જેને તેને ડ્રાઈવરની ભરતી કરવાનું બંધ કરો લાઇસન્સ ચેક કરો એના ફિટનેસ ચેક કરો એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી હતી એ પણ સાહેબને મેં રજૂઆત કરી છે કે ભાજપના કોન્ટ્રાક્ટરને એને બ્રેકલેસ કરો એની સામે ગુના દાખલ થાય જે ડિપોજી છે એની સામે પણ કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી માગણી છે જો આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો એ પણ અમે પક્ષ માટે કરવા ગુનો દાખલ કરવા માટે તૈયાર છીએ ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે દુઃખદ ઘટના થઈ છે જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે ચાર લોકો ઇન્જર્ડની ઘટના બની છે એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર એ ડ્રાઈવર હોય એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એની માટે એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ લેવાના છીએ જે બાકી છે અને આ ઘટનાનું એક એક વાત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવી કે શું કારણ હતું વોઝ ધ ડ્રાઈવર એન્ડ કોલ્ડ કે ડ્રાઈવરના કંઈક ક્ષતિ હતી બસની ક્ષતિ હતી આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રીક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે અને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ આપણે અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવી કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે કરતાંય રહે છે અને વિથ ધીસ ઇન્સિડન્ટ અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ કોઈ સ્ટ્રિક્ટલી આની ઉપર કરાઈ ગયું છે એને પણ લઈશું બટ બેઝ લાઈન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં

મોત થયા અગાઉ પણ એક બે મોત સીસીટીવી આવે છે તો કઈ કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કઈ બીજી કાર્યવાહી નહીં છે એક્શન્સ જો આ એક બહુ મોટી ઘટના છે કે આવી રીતે બસ આખી કોઈ આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય છે એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન ઉપર છીએ ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર તમે મને કહો તમે મને કહો ડ્રાઈવર ઉપર થઈ જશે કાલે પહેલી એફઆઈઆર થઈ છે કાલે પહેલી એફઆઈઆર થઈ છે મારી વાત સાંભળો તમે

કે જવાબદાર હશે અમે આરએમસી તરીકે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે આ બાબતમાં ક્લિયર છીએ એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો કે ભાઈ ડેથ ઓફ પર્સન નોટ અલાઉડ